હવે આપણે આજે જઈએ હવે આમ ગીર બાજુ રખડવા. આજે સીધો અત્યારે સ્ટાર્ટ કર્યો વ્લોગ. આ થોડું મોડું થઈ ગયું વ્લોગ સ્ટાર્ટ કરવામાં, કેમ કે આ જવાનું હતું એટલે તૈયાર બૈયાર થયા એટલે થોડું મોડું થઈ ગયું. દસક વાગી ગયા છે અત્યારે કદાચ. તડકો ફૂલ છે આજે, અને નીકળવાનું મન થયું હતું કે હવે ક્યાંક જઈએ રખડવા, તો નીકળી ગયા આજે ગીર બાજુ હવે વ્લોગ બનાવવા.
બ્લોગ બનાવવા.
હમણાં હું ઘરે ને ઘરે હતા, ક્યાંય નીકળ્યા નહોતા, તો એમ શું કે જઈએ હવે ક્યાંક. તો ચાલો હવે નીકળીએ હવે અમે અત્યારે. આવ્યા છે જુનાગઢ સોમનાથ વાળો, અહીંથી ગીરમાં જવાય. એ તો રસ્તો તો બહુ છેટો છે, સાઠ કિલોમીટર આજુબાજુ મારે જવાનું છે છેટું, તો અંદાજે કલાક જેવું તો થઈ જ જશે. તો ચાલો હવે નીકળીએ. અમે જતા હતા તો હવે એમ છું કે થોડોક આરામ કરી લઈએ. તો આ હોટલ હતી સોરઠ હોટલ, પાણીધરણ પાટિયા પાસે છે. તો અહીંયા થોડુંક બ્રેક લઈ લીધો અને અહીંથી અમે હવે કન્ટિન્યુ કરીએ અમારો હવે સફર. તો ચાલો હવે મળીએ આગળ. આવ્યા પીઠળધામ ધોણેજ બાકુલા કહેવાય. પબ્લિક એ જોરદાર છે ને તડકોનું બધું છે. સામે ડુંગર જેવું છે, અહીંયા માતાજીનું મંદિર છે પીઠળધામ. ત્યારે થોડીક વાર રખડીને હવે નીકળી જશું પાછા. આપણા યુટ્યુબ ચેનલના ઓનર અહીંયા છે આજે.
હે છ ને આપણે ઘેરે જઈએ અટાણે તો હજી તો અડધે નથી પૂગ્યા આપણે. આપણે ક્યાં ફરવા ગયા હતા ભાઈ?
એમ તો ગયા હતા ધણેજ મેળો કરવા. ત્યાંથી બહુ ટ્રાફિક એટલે બહુ ત્યાં ફેર્યા નહીં.
બહુ વિડીયો ઉતારી ન થઈ ગયા આપણે અહીંયા.
હમ એકાદી ક્લિપ આવી છે આગળ, તમે જોયું હશે. અને ત્યાંથી અમે નીકળી ગયા હતા ભેરાડા, ત્યાં એક ધોધ હતો, ત્યાંની ક્લિપ નથી ઉતરી. તો એ એક ખરાબ સમાચાર છે આપણા માટે. હવે ત્યાંથી પછી પાછા રિટર્ન થઈ ગયા હતા. હવે અત્યારે તો હજી જઈએ ઘરે અને માળીએ હજી નથી પૂગ્યા, હજી તો અડધે જ પૂગ્યા છે. એટલે હજી અંધારું કદાચ થઈ જાય એવું લાગે અમને, નહીં તો ક્યાંક પાછા હજી સ્ટોપ કરીશું.
નાસ્તો બાસ્તો કરશું,
નાસ્તો એવું લાગશે તો હજી ક્યાંય કર્યો તો નથી જ.
ધીરે ધીરે જઈએ ઘેરે.
ધીરે ધીરે જઈએ હવે.
વાગી ગયા છે આઠ ને આપણે બહુ મોડું થઈ ગયું ઘરે જવામાં. નાસ્તાનું કહેતા હતા, નાસ્તાનું તો કેન્સલ કર્યું. આપણે હોટલમાં આવ્યા છે ખાવા.
જો મિત્રો, આપણે અડધું તો જમી લીધું ના ભાઈને મસાલો નાખવાનું યાદ આવ્યું ને જો હવે મસાલો નાખે, અડધે જમી લીધું ને. હેલો, અમે અત્યારે જમી લીધું ને હવે અત્યારે અમે જઈએ ઘરે.
બહુ મોડું થઈ ગયું.
મોડું થઈ જ ગયું હવે તો. હાલો ધીમે ધીમે નીકળીએ. બાકી હવે આમને ઊભા રહેવું ને તો હવે પૂછશું નહીં ઘરે.
વાગ્યા છે સાડા નવ ને આપણા પૂગી ગયા છે સુમિતભાઈને ઘેર. હું આજે મારે ઘેર તો પૂગ્યો નથી. તો આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય.